હમ.
જાય.
તો મને આમ તો ડ્રાઇવિંગ ઉપર હું બેઠો.
વાઇપર મારો ને, આ ક્યાં છે ઓલું વાઇપરનું?
પરુલ ઊભી રહી છે.
વાઇપરનું ઓલું ક્યાંથી આવે? વાઇપર મારો, પાણી મારવાનું.
કોણ?
હા, બસ એમ, બસ બસ. આવી ગયું.
હમ, હા, ડન.
આ પંખાનું છે.
જવા દે ભાઈ, અત્યારે કાંઈ બોલાય નહીં.
લેતા આવો, લેતા આવો. ક્યાં જઈએ આપણે? મવાથી બગદાણા. આવો મિત્રો, આવો. દળતા દળતા જઈએ છે મહુવાથી બગદાણા ભાઈ.
શું કરે? બે.
હું કહું છું કેવલ,
હા.
હે?
જગદી જગદી મને ફોન કરો કે વિડીયો કોલ મારા માટે.
હમ ફોન તો મારી પાસે છે બીજો. હિંમત કરીએ ને આપણે.
મારામાં લાવી છે?
આઈફોનમાં છે.
હે, મારામાં લાવી છે કે મારી આઈડી છે ને?
આઈફોનમાં. હા, તમારો. હા, મારી આઈડી માં કાંઈ થોડો છે.
બોલો બધા બોલો, કहाँ से કहाँ से જા રહે હો?
અહીંયા હાકડી વિદ્યા આવે ને તો વધારે ફેવરાવે.
મહુવાથી બગદાણા જઈએ છે ભાઈ, દડતા દડતા.
અમારા ભાણિયાભાઈ ની માનતા છે, માનતા ઉતારવા જાય છે. અમારા ભાણિયાભાઈ ની માનતા છે, માનતા ઉતારવા જાય છે ભાઈ.
માનતા છે ભાઈ, માનતા ઉતારવા જઈએ છે. જય માતાજી, જય માતાજી ભાઈ. Like done, like comment, like comment જરૂર કરે.
પૂરા.
ઓકે ઓકે, કમેન્ટ કરતા રહ્યો બધા, કમેન્ટ કરતા રહ્યો. હું તો ભાઈ ગાડીમાં બેઠો છું. હા ભાઈ, હું ગાડીમાં બેઠો છું ભાઈ. હા લ્યો, ગાડીમાં બેઠો ભાઈ.
કેટલાક છે જોવા વાળા?
જોવા વાળા એક જ છે,
અવાજ નથી આવતો? અવાજ રાખેલ ચાલુ.
ચાલુ જ છે. હા જો આવી ગયા.
હા, કોણ કોમેન્ટ કરે છે?
હા જો ભાઈ છે તમારો, કોણ છે આવતા હોય?
દોસ્તાર ગીજર કહાં સે કહાં જા રહે હો?
મહુવા ટુ બગદાણા.
મહુવા સે બગદાણા. તું તો ભાઈ ગાડીમાં બેઠો છું.
હું ગાડીમાં
હા ભાઈ, એ ભાઈ તો ગાડીમાં બેઠા છે.
ભાઈ
બીજા ફોનમાંથી લાઈવ હોય ને ભાઈ, મારે થોડું પકડાય આમાં, સેવા કરતા એમાં પકડાય ફોન હાથમાં?
બીજાના પાસે હોય ને.
બીજા પાસે ફોન હોય ને ભાઈ.
ભાઈ બેન નથી.
તો પેલા લખીને મોકલો બેન શું એમ. નવા નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો. જે જે ભાઈ નવા નવા હોય સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલ.
હા તો બોલે હું જો.
થયું નહીં હવે ઘડીક પોરો ખાવાનું છે.
હા ભાઈ અત્યારે બધા બ્યા છે, બધા બ્યા છે, પોરો ખાય છે અત્યારે. બહાર લઈ જવાનો.
મંદિરે પોરો ખાવાનું છે તો આપણે નીકળી.
હા તો નીકળી આજે પકડો.
હા, અહીંથી વહી જાવ આપણે આડો આમાં. જો આ ગાડી છે અમારે, ભાણિયાભાઈ હાલીને જાય છે. હાથે પાટો બાંધ્યો છે ને ભાણિયાભાઈ છે અમારે. વરસાદ ચાલુ નથી ભાઈ, વરસાદ કાલે વરસાદ ચાલુ હતો, પછી પાછા વહી ગયા હતા ને અત્યારે વરસાદ બંધ છે ભાઈ. મેર પ્રવીણભાઈ બાર જીરો ચાર ને જેલુ લા જેલુખાવાડી એ બેન. આ સોરી સોરી ભૂલાઈ ગયો આમાં, ઠાક થાકી ગયા બધું ભૂલાઈ જાય. લાઈવમાં છે આ અમારે તો આ ભાણિયાભાઈ બગદાણા જવાનું છે ને એટલે બાપા સીતારામ કહે છે. આ ભાઈના ભાઈ છે ને એ જ આ હાલીને જાય. જો આ બેઠા છે સામે, જે પાટા જેવું બાંધેલું છે હાથમાં, એ ભાઈ જાય છે દડતા દડતા હાલીને. હું ઘનશ્યામ ઠાકોર, બોલો બોલો ઘનશ્યામભાઈ ઠાકોર. નવા નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. તમે પણ બેન નવા નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી. લાઈવમાં લાઈક કરજો અને નવા નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Okay done done. પાટો કેમ બાંધ્યો? એ તો અહીંયા આપણે કોણી આવે ને સોલાઈ ને એ માટે પાટો બાંધ્યો છે, બીજું કાંઈ લાગ્યું નથી. સુનીતાબેન ધાપા, જય બજરંગદાસ બાપા સીતારામ, જય બજરંગદાસ બાપા સીતારામ. બોલો બોલો. Like done, okay okay. નવા નવા હોય તો સુનીતાબેન ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ધંધુકા ભાલ, ઓહો ધંધુકાથી જ તમે જોવો છો એમ ને? લાઈક આપી, ઓકે ઓકે. સુનીતાબેન બગદાણા જાઓ. હા ભાઈ બગદાણા બેન બગદાણા જાય છે. સબસ્ક્રાઈબ કર્યું, ઓકે ઓકે thank you.
તો અત્યારે બધા થાકી ગયા છે, પોરો ખાય છે. આ અમારા ભાણિયા ભાઈ ઠેકડા મારે આમ તેમ. જય બાપા સીતારામ, જય બાપા સીતારામ. પાંચસો.
ત્રેવીસ ત્રેવીસ બાર બાર.
અમે અમદાવાદથી. તમે અમદાવાદથી છો એમ ને? અમે સુરતથી જ છીએ, પણ અમે અહીંયા થોડોક સેવા માટે આવ્યા છીએ. અમારા ભાણિયા ભાઈ જાય છે ને એટલે. અત્યારે હું વીરપુર છું. કયું કયું વીરપુર? આપણે જલારામ વીરપુર કે કયું વીરપુર દાદા છે ભાઈ? ઘનશ્યામભાઈ, જય જય જલારામ બાપા. સાડા પાંચ વાગ્યા તો આપણે નીકળવું છે. સાડા પાંચ વાગ્યા. જલારામ વીરપુર ફરવા આવ્યા છે. હા ભાઈ, જલારામ વીરપુર તો અમે આવ્યા હતા. તમે લાઈવમાં જોઈ લ્યો, ઠાકર કરતા કારક કરતા હોય છો. એમાં એવું એમાં એવું છે કે થોડોક દિવાળી મહિનામાં ટાઈમ જ નહોતો મારી પાસે લાઈવ કરવાનો, કેમ કે કામ જ એટલું હતું ને, એટલે વહેલા કામે જવાનું હોય, મોડા આવવાનું, એટલે લાઈવ કરવાનો ટાઈમ જ નહોતો. Okay bye. Okay સુનીતાબેન ધપા, થોડોક તમે બધા સપોર્ટ કરો અને સબસ્ક્રાઇબ કરી નાખો એટલે આપણે હજાર સબસ્ક્રાઇબ પૂરા થઈ જાય એમ. નાના આપેલા જોઈલ્યો જોઈ લાસી, નાના આપેલા જોઈ લાસી. શું છે સમજાતું નથી કઈ, તમે શું લખ્યું છે? તમે શું લખ્યું બેન, કઈ સમજાતું નથી. હા, આપણે ભાવનગર વાળો આવ્યો છે, રોસા ચોકડી વાળો.
એટલે મેં કીધું ટાર્ગેટ આપણે હાથું વેપાર લેવાનો, લીરા પાંચ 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 ફૂટના ટાર્ગેટ ના લીરા હોય તો આ ખાટલા ઓલા ડાયરેક્ટ આવડા બાંધી દેવાના ખૂણા.
તમને જોયેલા છે ક્યાં, કઈ જગ્યાએ જોયેલા છે?
બોલો બાપા.
હાલો ઘડીક વાર મદદ કરીએ તો લાઈવમાં રહીજો ને જોજો.
લાઈવમાં બન્યા રહેજો બધા.
આ કોનો ફોન છે?
હાલો, હા, એ રોયસા ચોકડી પોગવા આવ્યા? રોયસા ચોકડી.
હા
હા, ભાદરોડ. હે, હા હા, આગળ આવીશું. આગળ આવવાના છે, ઘડીક વાર લાગશે થોડીક. ના નહીં નહીં, રાંધ રાંધતા નહીં. નહીં નહીં, રાંધવાનું બનાવતા. અમે હજી હાલે માણસા જાવ, માણસાથી પાછા આવીશું એટલે ન રાંધવાનું બનાવતા. હા, ઓલા કપડા ને બધું છે ને એ બધું મેલતા આવશું ને ઓલું લેતા આવશું બીજા કપડા. હા હા, ના ના, જમવાનું ન બનાવતા.
પ્રસાદ ખાવી છે.
હા, હાલો, આગળ આવવાના છે. હા, લ્યો. અહીં છે તો ખરું. હોળી હોળી પીડી છે આપણી પાસે થેલામાં. આજે આખો થેલો લેતા આવીએ.
હું કહું હમ
હોળી પીડી છે, પાવર બેગ ને બધું પીડ્યું છે આપણી પાસે.
ગુણાન પડકાર કરતા.
હા હા, ગુણવા ઓય
અહીં એક બે આ એકમાં હું
જો જો અહીંયા કોણ આપવું કે
અરે જબરો હતો હે.
આપે કા
હું
આપી ગયા એવું છે.
અરે હું લઈ આવ્યો.
આ તો તારી પ્રસાદી છે એવું ખવાય નહીં પણ ખાઈ લી.
વાહ,
કેમ?
આપણે બીજાને ખબર આવે.
અરે પછી આમથી પાછો લઈ આવ્યો ખાવું કે દેખાવું.
નહીં માન ખાવું આવો શું હાલત. ભલે લેવા તો ડબલ યા તો હજી વધારે હાલત.
બકો મામા ખાય ગાતા બધા પ્રસાદ આપે છે.
તો ભાઈ ખબર નહીં એટલે અઘરી મનતા કેમ રહેશે.
અંગે વી વી
મામા કેમ કેમ ચાર્જિંગમાં વાળો વાળો આવે.
વી અંગે બે હવા ચાર્જિંગ થોડેક ના
બે ડ્રાઈવર ફરી જાવ આપણે. હું રિક્ષા રાખું છું.
દવા કરી નાખો.
હે
કેટલા છે દવા?
ભાનુભાઈ નો ફોન આવ્યો હતો,
એ તું એમ ખોટા બિસ્કિટ દેખાડમાં.
શું કહેતા?
જવું જ કે કઈ આવવાના?
આગળ આપણે નીકળવાનું જ છે.
એ ભાઈ ખોટા બિસ્કિટ દેખાડમાં પ્રસાદી લેવા અહીંયા.
કઈ કઈ આવવાના અને જમવાનું તો મેં ના પાડી.
હા તે વાંધો નહીં.
હા જવું
એવું ગુણા
તો
એ ભૂરો કાં છે?
હું
ભૂરા મામા આમાં ક્યાં ગયા? લગભગ અહીંયા અંદર.
હવે ઘડીક બંધ કરી દે લાઈવ.
જોવા વાળા છે એટલે રાખવું.
એવું ને
બધા જીરો જીરો થઈ જાય ને તો જ બંધ કરવાનું. આવતા હોય ત્યાં લગી રહેવા દેવાનું.
જો આ મામા અહીંયા બેસી જવું છે.
થોડોક આ બાજુ બે હવે અંદર અંદર વે
અંદર વહી જાઓ.
વે અંદર.
ફેલ થઈ ગયો
બિસ્કીટ આવ્યું.
હા હા ખાય છે.
હા જો ની આ આગળ ગુણો દી જ ગયો. વે પૂરા ઘડી અંદર વે પૂરા ઘડી.
બંધ કરી દેજો. ફેલ થઈ ગયું. હરકી કરી નાખજો મામા.
હવે હે કે પેલો આ બંધ લઈ જાઓ બસ.
ભલે જો.
<laughs>
પ્રસાદી લેતા આવો બેન.
બાબા આમ સીધી કરી નાખ ને ઠાઠું બહાર છે.
કાકુ બરોબર તો વાંધો ન આવે.
ઠેલી અહીંયા પડી છે તો કેવલ ઠેલી એક અહીંયા પડી કઈ
બાપા તો હું લે કદો બિસ્કિટ લે.
તો આપણે સવારે આવવું જ કેવલ કે પછી તે રાતે આવવું?
પાછું હું મૂક દેજો ને.
રાઈટ, ચાર્જિંગ
હે?
ચાર્જિંગ નથી ભાઈ, આમાં સિસ્ટમ જ નથી હે ભાઈ.
કોડ વાયર નથી.
એ ભાઈ, તમે નીકળો તો નીકળો, તો પાછા આવજો.
હાલો મિત્રો, તો લાઈવ બંધ કરી દઈએ. હાલો, પછી પાછા કરીશું રાતે ભાઈ.
હા હા.